સુરતના ઉધનામાં તસ્કરો બેફામ બન્યા. ઉધનામાં તસ્કરોએ મંદિરને નિશાન બનાવ્યું. મંદિરમાં ઓફિસમાં તસ્કરોએ તોડફોડ પણ કરી. સીસીટીવી કેમેરામાં તોડફોડ બાદ ડીવીઆરની ચોરી કરી. એક વર્ષમાં મંદિરમાં ચોરીની આ ત્રીજી ઘટના છે. ત્યારે આ વખતે જે તસ્કરો છે તે સીસીટીવીમાં પણ તેણે તોડફોડ કરી છે અને આ સાથે સીસીટીવીનું ડીવીઆર ચોરીને પણ ત્યાંથી નાસી છૂટ્યા. ત્રીજી આ ચોરીની એક વર્ષમાં ઘટના.
આ મંદિરમાં ત્રીજી વખત ચોરી થઈ વર્ષના અંદર. ફર્સ્ટ તેમાં માટીજારના દાગીના ગયેલા હતા, ત્યારે બધા દાગીના નકલ ડુપ્લિકેટ જ હતા. તે છતાં તે લોકો ચોર ચોરી ગયેલા. નેક્સ્ટ ટાઈમમાં બીજી વાર મંદિરના ગલ્લા તૂટેલા હતા, તેમાં રોકડ 35થી 40 હજારની રકમ હતી. તે પછી અત્યારે પાછી ચોરી થઈ છે. ઓફિસના તાળા તોડીને કબાટ તોડવામાં આવ્યો, એમાં કોઈ વસ્તુ નીકળ્યું નહીં, તો ઓફિસનું ડીવીઆર ખેંચીને લઈ ગયેલો કેમેરા. અમે પોલીસવાળાને નમ્ર અપીલ કરીએ છીએ કે એ લોકો જલ્દીથી જલ્દી આ ચોરોને પકડે.